હળવદમાં ગઈકાલે મોડી રાત્રે સૌરાષ્ટ્ર પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદના સંયોજક ભાવેશ ઠક્કર સહિત અન્ય ઉપર થયેલ જીવલેણ હુમલાના વિરોધમાં આજે કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અધિક જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની સાથોસાથ આગામી નવરાત્રિના સમયગાળામાં રજૂ થનારી લવરાત્રિ ફિલ્મ પર કચ્છ સહિત ગુજરાતમાં પ્રતિબંધ મૂકવાની માંગણી કરવામાં આવી છે. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજા, મહામંત્રી કૃષ્ણકાંત પંડ્યા, ધર્મ પ્રસારના મહામંત્રી કેતનભાઈ સોની, વિરમભાઈ રબારી, દિગ્વિજયસિંહ જાડેજા, હાર્દિક જોશી, જયદીપ ગોસ્વામી, ભાવેશ પરમાર સહિતના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ છાવણી નાખી ધરણા કર્યા હતા અને ત્યારબાદ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અધિક કલેક્ટર શ્રી ડીઆર પટેલને પાઠવેલ આવેદનપત્રમાં હળવદમાં કાલે વિધર્મી લોકો દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક અને અન્ય હોદ્દેદારો પર જે હુમલો કરવામાં આવ્યો છે તે ઘટનાને વખોડી કાઢી જવાબદારો સામે કાયદાકીય પગલાં ભરવા અપીલ કરી છે. સાથોસાથ સલમાન ખાનની લવરાત્રી પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરી છે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગ દ્વારા બે મુદ્દા ઉપર આવેદનપત્ર આપવામાં આવ્યું. પહેલું તો કાલે રાત્રે બજરંગ દળના સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ અમારા ઠક્કરભાઈ ઉપર જે મુસ્લિમ શખ્સો દ્વારા 40એક શખ્સો દ્વારા એમના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. જે અમારા ઠક્કરભાઈ છે, છેલ્લા 15 વર્ષથી ગૌહત્યા, લવ જેહાદ અને હિન્દુ ધર્મ માટે કાર્ય કરી રહ્યા છે, ત્યારે મુસ્લિમ ટોળા દ્વારા આવા વ્યક્તિને ટાર્ગેટ બનાવવામાં આવે અને એમની હત્યાનો પ્રયાસ કરવામાં આવે ત્યારે ખરેખર હિન્દુ સમાજે પણ અત્યારે વિચારવા જેવું છે કે બજરંગ દળના સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ જો ગુજરાતમાં સુરક્ષિત ન હોય તો સામાન્ય હિન્દુની હાલત ક્યાં કેવી હોઈ શકે? મોબ લિન્ચિંગનો મુદ્દો તમે સાંભળી રહ્યા છો કે કોઈને કોઈ પ્રકારે હિન્દુઓને જ્યારે બદનામ કરવામાં આવે છે, ત્યારે આજથી 2 મહિના પહેલાં રાજુભાઈ રબારી નામના એક યુવકની હત્યા કરવામાં આવી, કારણ કે એ ગૌરક્ષક હતા. અને આ બીજો હુમલો ભાવેશ ઠક્કર ઉપર થયેલો છે, કારણ કે એ બજરંગ દળના સંયોજક હતા, ગૌ હત્યા થતી રોકતા, લવ જેહાદ થતો રોકતા. તો આવી રીતે મુસ્લિમ લોકો દ્વારા અમારા લોકોને ટાર્ગેટ બનાવવામાં આવે છે. એના વિરોધમાં આજે કલેક્ટર ઓફિસ ખાતે વિશ્વ હિન્દુ પરિષદે આવેદનપત્ર આપ્યું છે અને આના ઉપર ત્વરિત પગલાં લેવામાં આવે એવી સરકાર સમક્ષ માગ મૂકવામાં આવી છે. અને બીજું આવેદનપત્ર અમે એક ફિલ્મ ઉપર આપ્યું છે, જેનું નામ છે લવરાત્રિ, અને એના પછી એને લવયાત્રી કરવામાં આવ્યું. ત્યારે ખરેખર હિન્દુ સમાજે વિચારવા જેવું છે કે કેમ નવરાત્રિના સમયે જ આવો વિવાદ જગાડવામાં આવે છે. એ ફિલ્મ પદ્માવતી હોય કે એ ફિલ્મ લવરાત્રિ હોય, કોઈ પણ પ્રકારે ફિલ્મ નિર્માતાઓ દ્વારા હિન્દુ ધર્મની લાગણી, હિન્દુ સમાજના એક વર્ગની લાગણી દુભાવી અને પોતાની ફિલ્મની માર્કેટિંગ પણ કરાવતા હોય છે અને લવયા રાત્રિ જેવી ફિલ્મોના માધ્યમથી નવરાત્રિને વિકૃત રૂપે જે દર્શાવવામાં આવી છે, એના વિરોધમાં પણ અમે તંત્ર સમક્ષ માંગ મૂકી છે કે આવી ફિલ્મો ઉપર બેન મૂકવામાં આવે અને આવી ફિલ્મો બને જ નહીં એવી તકેદારી રાખવામાં આવે. લવરાત્રિ પિક્ચરની જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે ભુજ કચ્છના કોઈ પણ થિયેટરમાં આ પિક્ચર લાગવા દેશું નહીં.